રાવણા ગામને આંગણે શિવ મંદિર અને રામજી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. સમસ્ત રાવણા ગામ પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાવણા ગામને આંગણે શિવ મંદિર અને રામજી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. ગોંડલ તાલુકાના રાવણા ગામ ખાતે શિવ પંચાયત તથા રામ દરબાર દેવતાઓની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ એકવીસ મે થી તારીખ ત્રેવીસ મે સુધી એમ ત્રણ દિવસનું ભવ્ય આયોજન સમસ્ત રાવણા ગામ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્રણ દિવસ સુધી સમસ્ત રાવણા ગામ તેમજ આજુબાજુના બે ગામ ભોજન પ્રસાદ ધુવાડાબંધ રાખેલું હતું. રાવણા ગામની સાસરે ગયેલ દરેક બેન દીકરીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. રાવણા ગામના આંગણે ઘરે ઘરે રંગોળી, તોરણ તેમજ દીવા પ્રગટાવવામાં આવ્યા હતા અને ગામમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. સાણથલી નિવાસી શાસ્ત્રી શ્રી પિયુષ પ્રસાદ વ્યાસ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠાની વેદોક્ત વિધિ કરવામાં આવી હતી, જેમાં અગિયાર કુંડી યજ્ઞ અને બેતાલીસ કપલને યજ્ઞમાં બેસાડવામાં આવ્યા હતા. બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ત્રણ દિવસના આયોજનમાં રાવણા ગામના શિવ મંદિરની પૂજારીઓ, સમસ્ત ગૌસ્વામી પરિવાર તેમજ રામજી મંદિરના પૂજારીઓ તેમજ નિરંજની પરિવાર હાજર રહ્યા હતા. સમસ્ત આયોજનમાં દરરોજ રાસ ગરબા તેમજ ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ તારીખ બાવીસના રોજ ધર્મસભાનું આયોજન કરેલું હતું, જેમાં સાધુ સંતોની પધરામણી અને સામૈયા કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં રાજકીય મહાનુભાવો, સમાજ અગ્રણીઓ, સરપંચો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ને આવેલા તમામ મહેમાનોનું રાવણા ગામ વતી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી શિવજી મંદિર તથા રામજી જીર્ણોદ્ધાર ના મુખ્યદાતા શેઠ શ્રી ભૂરાકાળા પરિવાર રાવણા દ્વારા રૂપિયા તેતાલીસ લાખ એકાવન હજાર એકસો અગિયાર આપવામાં આવ્યા હતા. તેમજ ઝાડવા દાદા રાવણા દ્વારા સાત લાખ સત્યોતેર હજાર સાતસો સત્યોતેર રૂપિયા આપવામાં આવ્યા હતા. તેમજ ગામના દાતાઓ દ્વારા ભવ્ય દાન આપવામાં આવ્યું હતું. ભળતી ભૂમિના દાતા શ્રી શિવ મંદિર સમસ્ત ગૌસ્વામી પરિવાર રાવણા તેમજ ભળતી ભૂમિ દાતા શ્રી રામજી મંદિર સ્વર્ગીય જેઠીગીરી ગોસ્વામી, સ્વર્ગીય દેવકૃષ્ણદાસ નિરંજની તેમજ સ્વર્ગીય બાબુરામ નિરંજની રાવણા દ્વારા યોગદાન આપેલું હતું.
આજે રાવણા ગામને આંગણે બે મંદિર, રામજી મંદિર અને શિવજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સમસ્ત ગામ મળીને આ કાર્યક્રમ કર્યો હતો અને બહુ પ્રતિષ્ઠિત કાર્યક્રમ થયો છે બધા ગામના સહકારથી. અને એ કાર્યક્રમમાં લોકલાડીલા યુવા અગ્રણી ગણેશભાઈ જાડેજા, સમિતભાઈ કોટડિયા એ બધાએ હાજરી આપી, અમને ખૂબ બધે કાર્યકરોને પ્રોત્સાહિત કર્યા. એ બદલ ગામ વતી હું ગણેશભાઈ, સમીરભાઈ ને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા કામમાં અમને કાયમી સહકાર આપતા રહીએ છે અને આપતા રહીએ એવી અમે એમને વિનંતી કરીએ.
અને એક સરસ ગામના ખંભે ખંભો મિલાવીને અમારું ગામ અત્યારે એક ઉત્સવ જેવું થઈ ગયું છે, મેળાવડા જેવું થઈ ગયું છે કે ગામની દીકરીઓ, મેં કંકોત્રીમાં લખ્યું હતું કે દરેક દીકરીઓને આપણે તેડાવવાની છે, તો એનો અમલ થઈને દીકરીઓ આખા ગામની અમારા ચાલીસ પિસ્તાલીસ વર્ષના પહેલાંના જે લગ્ન થઈ ગયા એ દીકરીઓ પણ હાજરી આપી છે અને એથી પછીની દીકરીઓએ હાજરી આપી છે, ફઈબાઈએ હાજરી આપી છે. તો દરેકે બેન દીકરીઓ હાજરી આપી, ગામે સમજ હાજરી આપી અને બધાય મળીને ખૂબ સહકારથી આખા ગામે ખંભે ખંભો મિલાવીને કામ કરીને, કોઈ એક નહીં પણ બધાએ સહકારથી, સહકારની ભાવનાથી, ભાઈચારાથી કામ કર્યું છે. એના અનુસંધાને આ બે અમારા મંદિર બની શક્યા છે. એક કરોડ પચીસ લાખમાં બે બે મંદિર થયા છે અને સરસ કાર્ય અમારે એક દાતા અમારા ગામના વાણિયા છે, શેઠ ભૂરાકાળા પરિવાર, એ અમને સહયોગ આપતા જ રહ્યા છે. એક ભાઈ અમેરિકા છે, એક કેનેડા છે, તો એમને અત્યારે મને તેતાલીસ લાખ એકાવન હજારનો સહયોગ મળ્યો છે. બાકી આવડા નાના એક પંખીના માળા જેવા ગામમાં, આ ગામમાં કોઈ ઉદ્યોગપતિ નથી કે કોઈ મોટો એવો ઉદ્યોગ નથી, છતાં ખેતી પ્રધાન છે, ખેતીવાળા બધા ખેડૂત છે, એણે પણ એવડો ફાળો આપીને સાઠ લાખ ઉપરનો મેં ફાળો કર્યો છે. આવા બધા સહકારથી બે મંદિરનું અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા છે. એ કાર્યક્રમમાં ગણેશભાઈને એમની ટીમ સમીરભાઈને હાજરી આપી, એ બદલ ગામ વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવા નવા કામમાં હાજરી એમને સહકાર આપે એવી અપેક્ષા અમે રાખીએ છીએ. જય હિન્દ, જય.